ઊર્મિ બ્રિજ પર પડેલા ભુવા બાબતે પાલિકામાં રજૂઆત કરવામાં આવી. Vadodara શહેરના અલગ અલગ રસ્તાઓને જોડતો આ ઊર્મિ બ્રિજ, જેના પર થોડા દિવસ પૂર્વે ભૂવો પડ્યો હતો, ખાડો પડ્યો હતો અને જેને લઈને વિજિલન્સ તપાસ થાય તેવી માંગ કરી છે કોંગ્રેસના મહામંત્રી અને સામાજિક કાર્યકર જીતેન્દ્ર સોલંકીએ. તેઓએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે. ખાસ કરીને વાત કરીએ તો Vadodara ના અમિતનગરથી તમામ વિસ્તારોને જોડતો આ ઊર્મિ બ્રિજ, જેના પર થોડા દિવસ પહેલા એક ભૂવો પડ્યો હતો, ખાડો પડ્યો હતો. થોડા સમય પછી જ્યારે તેઓ પોતે ત્યાં સ્થળ તપાસ માટે ગયા તો તેને કોઈપણ પ્રકારના ધારાધોરણ વગર પૂરી દેવામાં આવ્યો હતો, એટલે કે ખાડાને પૂરી દેવામાં જે વેઠ ઉતારવામાં આવી છે. અને સાથે જ આ રોડ પર જ્યારે ભૂવો પડતો હોય, આ બ્રિજ પર ભૂવો પડતો હોય, તો ત્યારે આ કામની વિજિલન્સ તપાસ થાય તેવી માંગ સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અને ચૌદ એમએમ કે સત્તર બારથી ત્રણથી ચાર ફૂટ ઊંડો ભૂવો છે, આખો સ્લેબ. અને ચૌદ એમએમ કે સત્તર બારથી ત્રણથી ચાર ફૂટ ઊંડો ભૂવો છે. આજરોજ અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને ધ્યાન દોરવાયા છે. અગાઉ અમે ઉર્મી સ્કૂલ પર જે ભૂવો પડેલો, જે Vadodara શહેરની અજાયબી કહેવાય કે શરમ આવી જોઈએ કે બ્રિજમાં પણ હવે ભૂવા જોવા પડે છે, પણ અમારા જે પ્રેસ Media ના માધ્યમથી આપણે જે Media માં ચલાવ્યું હતું તેના પછી કોર્પોરેશનના અધિકારીઓ જે મૂર્ખામણી કરી છે એ ખૂબ ગંભીર બાબત છે. બ્રિજ પર જે ભૂવો પડ્યો હતો એનું નિરીક્ષણ કરવાનું હતું. ભૂવો શાના લીધે પડ્યો છે, આખો સ્લેબ તૂટી ગયો છે, એટલે આ બહુ ગંભીર બાબત છે. બ્રિજ ક્રેક થયો છે, કઈથી થયો છે તેનું ધ્યાન રાખવાનું હતું. તેના બદલાએ કોર્પોરેશનના અધિકારીઓએ ત્યાં ગાડી સિમેન્ટ અને રેતી ભરી અને એ ભૂવો પૂરી દીધો છે. સાઈડોની જે દિવાલ છે તેમાં પણ સિમેન્ટો પૂરી દીધા છે અને બ્રિજને બંધ, જે ભૂવો પડ્યો હતો એને પૂરી દીધો અને જે પિલ્લર નીચે દબાઈ ગયો છે એનું તો ધ્યાન જ નથી આપ્યું. એટલે ખરી રીતના યોગ્ય અને સક્ષમ અધિકારીઓએ ત્યાં જવું જોઈશે. આ બહુ બહુ મોટી બહુ મોટી ઘટના ના બને એની માટે આપને જગાઈ રહ્યો છું. મ્યુનિસિપલ કમિશનર નવા સાહેબ આવ્યા છે, આજે તો અહીંયા આવ્યા નથી, પણ એ બીજા એક કમિશનર સાહેબ છે ડેપ્યુટી, એમને આપ્યું છે અને એમનું બી ધ્યાન દોર્યું છે કે બહુ મોટી ગંભીર ઘટના ના બને, કારણ કે Vadodara શહેરમાં અને અમદાવાદમાં દરેક જગ્યાએ બ્રિજોમાં કમી નીકળી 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 જ છે, જેથી આમાં પણ મોટી કમી ના થાય અને ખૂબ ખૂબ જ ગંભીર બાબત ના બને અને બ્રિજ ના પડે તેની માટે અમે અહીંયા એમને કહેવાયા છે કે આમાં નિષ્પક્ષ અને સક્ષમ અધિકારીઓને ત્યાં મોકલી અને બ્રિજની તપાસ થવી જોઈએ.